એક આશરો છે તારો મને મેલડીમાં. જોકે જોકે ટૂંક સમય પહેલા હમણે ટૂંક સમયના હમણે ભાવનગરની માલપા અમારે ભૂમલીથી અમારે વિક્રમભાઈ રાઠોડ આપણા રાવણદેવ છે, મા મેલડી રેકોર્ડિંગ સ્ટુડિયોનું ઉદ્ઘાટન કર્યું છવ્વીસ તારીખે. જિજ્ઞેશભાઈ કવિરાજની બધા અમુક વરસાદને લીધે નહોતા આવી ગયા, પણ બહુ સરસ એ સ્ટુડિયોની માલપા આવડું આ ગીત છે, મારું રેકોર્ડિંગ થઈ ગયું છે. હા, અને ટૂંક સમયની માલપા મા મેલડી રેકોર્ડિંગ સ્ટુડિયો નામની યુટ્યુબ ચેનલ છે, એની માલપા આવશે. એ તમને થોડીક એની કડી સંભળાવું, મજા આવે તો આંકલો કરજો. એક આશરો છે તારો મને મેલડીમાં, વિશ્વાસ છે મને કે વારે આવશે માં, વિશ્વાસ છે મને કે વારે આવશે માં, મારા અટકેલ કામ ઉકેલી જો માં. અમારે વેળાવદરથી પધારેલું કમલેશભાઈ રાઠોડ મેલડી મને મેલડી મને બધા વધાવો તાળીથી ભાઈ, બોલી જાઓ જલ્દી બોલી જાઓ. સુનિલભાઈ આતુભાઈ ખડિયા એ સો રૂપિયા આપીને મારી રાજા મોમાઈને વધાવ્યો બાપ. એવા મારા સુનિલભાઈ બીજા એક સો રૂપિયા આપી અને મોમાઈ મને વધાવો. મોમાઈ વાળા કેટલા બેઠામાં? હા, કોઈ બાકી ન રહેતા હો. હા, ચામુંડમાં વાળા આવી ગયા. હવે મોમાઈ મને ઘડીક યાદ કરી લેવી, એક કડીમાં માતાજીને યાદ કરો, પછી અમુક કલાકારોને જે આપણે સાંભળવા છે. હા, પછી મને યાદ આવે ગરીબાઈ નાઈ દિવસો, પછી મને યાદ આવે ગરીબાઈના લાલાભાઈ દિવસો, એ મેં તો જાતા રે જોયા થા તમને મઢડાની માય. જહો જહો મારી બાટીની મોમાય હો ભાઈ, બતાવો તાળીથી મારી બાટીની મોમાઈને બસો ને એક રૂપિયા આપીને બતાવે. ધન્યવાદ. અને બાટીની મેલડીને બસો ને એક રૂપિયા આપીને બતાવો, બતાવો તાળીથી બતાવો આપ. ધન્યવાદ. જાજો આપે મારી મોમાયો. અને મેં મેલડી માને વધાવ્યા. અને અમારા મહેશભાઈ એ અમારા ખડિયા પરિવારની મોમાયો ભાઈ, એ જેની દયાથી અમે લીલા લહેર કરવી છે એવી મારી ભાવનગરની માલિપા બેઠેલી મારી ખડિયા પરિવારની મોમાઈને પાંચસો ને એક રૂપિયો આપીને વધાવે મારા મહેશભાઈ. વધાવો તાળીથી. વિપુલભાઈ શંભુભાઈ મેર સો રૂપિયા આપીને મારી ચામુંડ માને વધાવે. અને વિપુલભાઈ શંભુભાઈ મેર બીજા એક સો રૂપિયા આપીને મારી મેલડી માને વધાવે. કારણ કે રાત દિવસ મોમાય મોમાય કરતા હોય અને માને યાદ કરવા હોય, પણ કેવી રીતે બાપ હે? મોમાય મોમાય કરતા, મોમાય મોમાય કરતા જીવડો જાતો રહેશે,
જીવડો જાતો રહેશે. ઓ મારી મોમાય, ઓ મારી મોમાય, ઓ મારી મોમાય, ઓ મારી મોમાય, એ એ હાઈ હાઈ ઓ રુદિયો રોવે રે મારો રુદિયો રોવે રે.
એવો મારે ઉકા ભકાની મેલડી હો ભાઈ, ઉકા ભકાની મેલડીને સો રૂપિયા આપીને મારા ભાઈ વધાવે. વધાવો તાળેથી. મારી મેલડી આઠે પોર આનંદ કરાવે બાપ. હા મહેશભાઈ.
હા ઈ હે રુદિયો રોવે રે મારો રુદિયો રોવે રે, રુદિયો રોવે રે મારો રુદિયો રોવે રે. એ મોમાઈ વિના નો મારો રુદિયો એ રોવે.
આવી ગયો, આવી ગઈ મારી મોમાઈ.
આવી ગઈ મારી મોમાઈ.
આઈ આઈ
હા બાપો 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 બાપો. હે વાલા મારા, વાલા મારા.
હો નગર બજાર જા, નગર બજાર જા, નગર બજાર જા, નગર બજાર જા, એ માનું છું તારા મુખે.
એ મારા બેન બસો ને એક રૂપિયા આપી એ મોરા ગઢવાળી મોમાઈને વધાવો વધાવો તાળીથી બાપ. હા મોમાઈ વાળા, હા. અને કારણ કે વાલાનો વિહામો બની જાય. હા, છેલ્લું એક ગાય પછી મારી વાણીને વિરામ આપો છે. જગતની માલિબા બધાય ખૂટી જાય, એ કોઈ તમારું હગું ન થાય ને ભાઈ, તેથી મેલડી આગળ વિયા જાજો, સામુંડા આગળ વિયા જાજો, એ મારી મોમાઈ આગળ વિરાજે જો ભાઈ. અને એ વાલાનો વિહામો બને અને મારે ગાવું હોય ત્યારે એ મારા વાલા, મારા વાલા, એ મારા વાલા. હા રાજુભાઈ, હા હા નાગજીભાઈ, હા મારા વાલા ના રે વિહામા મુરી દેવી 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 રે. એ મારા વાલા, મારા વાલા, એ મારા વાલા વિહામા વિહામા. વડલો કહે.
કે વડલો કહે કે વનરાયું હળગી, વડલો કહે કે વનરાયું હળગી, હેલી દિયોને જૂના માળા માળા માળા. હે આવી વહમી વેળાએ ઉડી જઈએ તો મોઢા હોય મશવાળા એ મારા વાલા. પણ વડલો કે કે વનરાયું હળગી, આય પંખીડાવ તમે ઉડી જાઓ, પણ પંખીડા છે એ તમને ને મને હારી શીખ આપે હો, કે જે વડલા નીચે મેં આવા ટાઢો સાયો લીધો, જે વડલા નીચે અમે મોટા થયા, એની માયા કેમ મેલાય? મેલાતી નથી એની માયા, માયા મેલાતી નથી નથી. એની માયા કેમ મેલાય? ત્યારે પંખીડા જવાબ આપે, પણ કેવો જવાબ આપે? વડલાને જવાબ આપે, તારી ડાળે માળા બાંધ્યા, ઓ તારી ડાળે માળા બાંધ્યા, ઘોડ ખાધા રસ મીઠા મીઠા મીઠા. એ આવી વહમી વેળાએ ઉડી જઈએ તો મોઢા હોય મશકાળા એ મારા વાલા, મારા વાલા, એ મારા વાલા. હારે ગાય નાખ્યું એમાં થઈ ગયું. એ અમારા રાજુભાઈ, વાહ ભી વાહ, જહો જહો, વાહ ભી વાહ, દેશીમાં હો ભાઈ. હા, ખાલી ડાક બેન્જો બેન્જો તો જોવે જ તેને. બે જાઓ રાજુભાઈ, હેઠા બે જાઓ, થોડોક ડાકનો અવાજ આપજો. મારી પાસે પછી ઓરિજિનલ છે. હા.